આયો.
Jay Bhadervir official.
ઓહો, આ વાયુ તાનું બસ જણપણથી ખાતર નાખ નાખ એરિયા નાખ જ નાખ કર્યું છે. શું કરવાનું કયો? આ ડૂંટા ડૂંટા જેવડો બાદરીયો છે, હજી તો કોઈ સાર જ આવે નહીં. શું કરવાના? એ બધા કેમિકલ બધું આવે છે, એટલું શું કરવાનું? આ ખાય તો એવું બધું એ આપણે કેમિકલ જેવા હબુડદા વહેલા ઉપડી ગયું એવું છે. શું કરવાનું બધું? નાખ નાખ છે ખાતર આખો દાડો બસ ત્રણ દાડે ને ત્રણ દાડે જા તોય લબડી પડે, સાપ કરમાઈ ગયો આ તો. શું કરવાનું ભાઈ સાહેબ? શું કર્યા ખેતીમાં કોઈ ઊણતો સાર જ નહીં. બે વર્ષથી કશો સાર આવતો જ નહીં. બસ આ મરી જવાના છે છે ઘેર છોકરોને શું ખવડાવું બાપા? કેટલી સાર થઈ છે, કેટલી બાજરી થઈ, હું પૂંછડું થાય બાજરી? આ પૈ પૈ થાય છે. ના તડકો એવો માથા સળ્યો છે ને બરોબર, કોઈ સાર નહીં ઊણતો. બે વર્ષથી બધું સાપ માથા પડ્યું છે, કંટાળ્યા. શું કરવાનું? હા, હું તો કાલે આવવું પડે પાછું હવે. સાપ કોઈ સાર તો છે નહીં હબુડદો. આ ખાતર જ હાનું મારતો બધું કેટલું નાખ્યું લાઈ લાઈન, કેટલી ઠેલીઓ બગાડી. શું કરું તો કોઈ સાર ના આવ્યો ને. આ પેલું કોણ દેખાય છે? લાગે ભરત આવ્યો, લસકા બાજરી વાઢવા આવ્યો છે. હું જવા લે જે સાઈડ. આ એ પાછા લસકા બાજરી વાઢવા આયા હોય પાછા બાજુ મહીતર જજે. અલા ભરત, એ ભરત,
કોઈ લેવાનું જ નહીં રહ્યું મોય.
કોને કોક કાઠું કોમ પડ્યું લાગે છે, કોક લેવાન લેવાન કરે છે.
ખેતી કરો, ખેતીમાં તો કોઈ ઓખરોય મળતો નહીં.
હું લેવા લેવાનું કરે છે, હું લેવા લેવાનું કરે છે લે શેમ છે?
અલ્યા ભાઈ, આ ખેતી કરી કરી તો કંટાળી ગયા. ખેતીમાં ની કશું જલતું નહીં કે.
આ શાપ મારે જોજે, આસુ આસુ શાપ તું જોવા આવ્યો છે?
અલ્યા ભાઈ, ઓટો મારું જ છું, દિવસમાં એક ઓટો જ મારું છે બાદે.
આ શાપ આ તારે શાપ ડુંટા જેવડું છે, શાપ કોઈ વધતું જ નહીં લે યાર.
અલ્યા ના ભાઈ, આ કેટલું ઊનની ગરમી એટલે તો ખબર કેવી ગરમી પડે છે તે.
આ શાપ બળી જાય યાર. આ જો આમ
આ સાપ મહી નાખે છે યાર, આવી ગરમી તો કદી નથી પડી. આ કેટલી ડિગ્રી છે ગરમી બતાવે તાપમાન.
હુડતાલી હુડતાલી.
ઓહો હોય, એમાં તો આ ખેતીમાં તો સાપ પૂરું થઈ ગયું.
અને કાલ તે હમાસાર મળ્યા છે ને ત્રણસો થઈ જવા અહીં છે.
હા, ત્રણસો તો આઠ બધું બધું હળગી ઉઠશે.
તો એટલે હું તો કઉ છું કે બે વર્ષથી કશું ભાતા તો છીએ નહીં અને હબુડદું
અલ્યા હું તો દેવું એટલું થઈ ગયું છે તે પાર મનું યાર. ખેતીમાં એરંડું એરંડું એ કોઈ ના થયું ને કશું ના થયું કે
કશું નહીં. શું કરવાનું કે હું તો કેટલું જેન પણ છે ખાતર નાખ નાખ કરું તોય હારું વધતું નહીં. શું કરવાનું?
હું શું કરવું પડશે કે જીવન
હું કઉ છું તના પહાણ આવ્યો, શું કરવાનું?
બે વર્ષથી મોંઘું પડે.
હોભળ કે મગાજી પાન મગાજી પાન
અ કુના પા મગાજી પા એના પાન તો તઈ શું કર્યું કે
ઓય કોક દોઢ બોડ ના ખાઈ જાય આમ ધુનાળિયા કોક કે તો ખરી કે માતા કે આ ભૂવો છે તો આમ કે આ વરસાદ બરસાદ નું શેમ રેહાનું આમ બધું પૂછશે.
આમ તો પાછો ભૂવો છે પાછો બરોબર. ઉણ વરસાદ આવે એવો તો સારું હતું, પણ ઉણે હું તો કા બાળી કૂટે છે સાપ.
આ જો કે ભડકો કાઢીને લઈ શકે શાપ માર તો બાજરી ઊભી હુકાઈ જઈ યાર.
માર તો લબડાઈ ને કળમઈ જઈ છે.
ગરમી જ જાગ યાર, આવી ગરમી પડે છે એવી યાર.
હેડ જે તાણે હેડ
શું કરવાનું અમન અમર તો આપણે શું લેવાનું?
હેડ જે ધુણાળજી તાર તું કે છે પાછું ધૂણ પણ માર કીધું મોને એવો નહીં છે ખબર છે.
અલ્યા એને કેવું જ ના પડે યાર, ભૂવો જબ્બર યાર છે.
એક દાડો જોવરાવા જો તો ભરતજી એ તો બહુ ગરમી કરતા જ યાર.
હા એટલે બીજા કોઈને ટેક ના લે, ટેક મને જ લે યાર.
આ ગરમી તો પડે છે ને ગરમી કરતા હતા તે હું તો આવતો રહ્યો યાર.
હું યાર આટલી બધી હેતી કરે કોઈ હેતીમાં શાર જ નહીં, કોક દોરાઈ યાર ખબર પડે યાર.
આ તારા કીધું મોને તો યાર.
કા કેટલી મહેનત આપણે કેટલી મહેનત કરીએ યાર, મોય હેતીમાં તો કશું લેવાનું જ નહીં.
આ એમાં ને એમાં સાપ લાકડા જેવા ના થઈ ગયા જો તાણે.
હળી ગયા ને હળી ઉપર જ જતા રહે.
હ
અને આજકાલ તો છોકરો પછી પહેણાવા આવી ગયા આપણે યાર.
ઓવ યાર માર તો શું હજી પેણ્યું જ નહીં, પણ બાજુ ભાઈનો છોકરો છે યાર.
આવી ગયા છે એક ઠેકા તો લે પાવડો આ દાંતિયાળું એમ
પાવડો એવો મેલવા લઈ. હા ઘેર છે રે પાટ તો ઢાળેલું જ લાગે છે.
તું તું જોતો ખરો. તો બોલી તો શું કર્યું મગાજી?
અરે ભાઈ ભૈરાજી, અરે ભરતજી,
અ ભાઈ
હો બોલો,
ઓ ખરા બપોરે તો પૂરા પડ્યા ભાઈ.
હા આ થોડું કોમ પડી જાય વળી.
શું કરો કયો?
અરે કંટાળ્યો યાર, હવારોની બાધા વાત તો રવિવાર ખરો કા
ઓવો
ઓવો ઓવો
તે માણસો હા ખાતો નહીં, બાધાઓ પછી આલેલી કા
ઓવો
ઓવો ઓવો
તે ઊભું થવા જ નહીં મળે. ખાવું છે હજી તો કયો
એવું ખબર કરતી વાત આપણી જોઈ લે.
અમારે ત્યાં દોઢ નાખવો છે.
તો હવારે હું તકલીફ ખજાને ખોટ પડી જાય, રોડ નાખવો છે ભાઈ.
અલ્યા ભાઈ અમે તો આટલી બધી હેતી કરી, આટલી હરા પાસે પણ કોઈ સરવાળો શૂન્ય જ રહ્યા છે યાર.
તો હવે મજૂરી નહીં કરતા હોય તો કોઈ તો રાખો
અમાર તો આવડી મોટી ખોટ પડી જઈ છે.
અલ્યા મજૂરી તો એટલી કરીએ છીએ, કોઈ એરિયા નાખીએ છીએ, કોઈ ડીએપી સલ્ફેટ ને બધું જેમ જે ઠપ્પા છે તો કશું થતું જ નહીં યાર.
તો પાતા નહીં હો.
ત્રણ દાડે ને ત્રણ દાડે પોણી આલી લેશું,
પાવામાં
શું કીધું?
ત્રણ દાડે ને ત્રણ દાડે.
તો ના ના પાકા એવું તો બનતું હોય યાર.
અલ્યા ભાઈ તું એ બે કોક એ
આવડો આવડો બાજરીયો છે જોજો કોક. હા ના ના યાર તઈ ભૂ અમારે હોય બેહવું પડે
અરે બે કે ભાઈ હોય બે હોય બે આમ તમે બે જણા જ છો.
બે જ છીએ વળી બીજું કોણ?
ભાઈ, અમે બે જણા
આમાં જોવાન દાડું કાઠું કોણ છે યાર?
તમ શું થા?
કેમ
આવું તો હું એતીમાં શી રીતે કરું કયો?
ના ના કોક કોક
માતા ધૂણાળો કોક કરીને કહેત પડી.
જો ભાઈ નાખું તો મારા દોઢ પડી જાય તો હું જોઈ આલું.
ધૂન માર.
તો હવે હારું લાગે છે કાઠું કોણ છે યાર.
ના ના
જો ભુવા કોક કરો કે યાર.
હારું હારું કે તો સમજ.
દોણા તમે તો જબર લાયા છો યાર મગાજી.
અરે યાર તો ઓસ્ટ્રેલિયા છે યાર મંગાયા છે હું યાર. આટલા તો યાર દોણા
એવું છે
આ તો યાર મેન ભૂવો ખરા.
મળતા જ નહીં. અને આમાં માતા ફટ લઈને આવું છે યાર.
પટલે પકડે લે.
તાના મકાઈ ને બકાઈ હળી ગયેલી હોય એટલે મેળ ના આવે તો એમ કરું ધોણું
ઓવા આ તો પાછા મેન ભૂવો ખરા.
ધૂણો ધૂણજો આમ જે વે કે અરે જબરજસ્ત આમ જે ચોખ્ખું કઈ લે કે
પૂછવા રહેજો પાછા તમે.
ભરત પૂછજે પાછો
એટલે પૂછવામાં બાકી ના મેલું હું.
એવું છે એમ?
હા મને તો યાર ભણાતું નહીં, પણ તમે કહેજો હો, મને તો દેખાયા નહીં પાછું.
હા હા તે ધૂણો ધૂણજો બરોબર અમાર છે
બોલાવજે માતાને, બોલાય બોલાય બોલાય.
ધૂણો.
હું પાવડો આવ્યો ભાઈ,
હે હે ભૂપત,
શું આવ્યો?
પાવડો ભાઈ, પાવડો લ્યો ભાઈ.
હા બોલ ભાઈ.
પાવડો પાવડો આવ્યો ભાઈ.
દોઢ હાલ ભાઈ.
હોજ ભાઈ, માં તો વધાવો
શું છે ભાઈ? મારા વેણ છે.
સા ભાઈ આવ્યું કે ભાઈ?
બરોબર.
આવ્યો આવ્યો આવ્યો.
ખરું ખરું માં
બોલો ભાઈ, તમારે શું તકલીફ છે?
અલ્યા આટલી બધી હેતી કરી પણ સોય ચાર જ નહીં આવતો યાર.
એવું થયું ભાઈ, પાકતું નહીં.
માર
અને
પાકતું નહીં, ગમે તેટલું નાખો પણ કશું જ થતું નહીં મોય.
પેલા થતી ભાઈ હો બોરી જેવું
અલ્યા દોઢસો બોલી લેતો.
ઇનામ નાખો તોય થઈ જતું કે ભાઈ ભેરા
અરે થઈ જતું.
અ માર તો ખાસું થતું બે બે ને
તારાય થતું ભાઈ. એક ફરમ મફળી વાય કે નહીં, નેવું બોરી નથી થઈ તાણ અને હેલ્પર ત્રણ બોરી થઈને રહી ભાઈ.
પંચાણું થઈ ગઈ ત્રણ જ. શું કરવાનું કયો?
હા ભાઈ,
હું લેવાનું કેજી?
ભાઈ ખોટું જ નહીં લગાડો તમે, હું કઉ છું.
અરે ના લાગે ખોટું.
લાગતું હોય ખોટું અમોન,
હા તાણ લ્યો મારો વેણ પડો તો હું કહું ભાઈ.
સ સ ઓહો ઓહો
સકા ભાઈ, ભાઈ તમે જૂની રીતિ રિવાજ ભૂલી ગયા છો ભાઈ.
એ શિષ્ય માતાજી.
ભાઈ તમે જૂનું ઘરદો ગાડો વાળતા, તમે બળદ ગાડું સોળી મેલ્યું છે, ઓળ આપતા એ સોળી મેલ્યું છે ભાઈ.
ઓ એ વાત હાચી હો.
ભાઈ તમે બધું કોમ ટ્રેક્ટર થી લીધું છે ભાઈ.
એ વાત હાચી. હા, એ વાત હાચી છે યાર ભરત.
અને ભાઈ ભેરા
કોમ
હા હા
તને એક વાત કહું, તું ભાઈ ખાતર બધા કેમિકલ વાળો નાખ્યું છે ભાઈ?
તો
તું ભાઈ સોનિયું ખાતર નાખ્યું છે ભાઈ દસ વર્ષ પૂછ્યું નહીં નાખ્યું?
ના, આવું કજી નહીં ભર્યું મેં.
કજી.
હા પજારી આવી ભાઈ.
હા ખરી માં ખરી.
પૂછો ભાઈ.
કોક કહેતી જજે માં તું હે આવી છે.
ભાઈ ના પાક્યું કે
હા ના પાછું કશું
તાણ ઓળ જોડજો ભાઈ બળજવાનું અને આહાડ મહિના ખાતર ભરી અને તમે વાવજો જે વાવવું હોય.
તે એ કરવું પડે એમ. હા
અને જો ભાઈ હું હવાઈ ના કરી આલું તો હું
કમ્પ્લીટ થઈ જાય
ખરી માં ખરી. લે વેણ હાલતી જા.
મહારાજ.
હા ભાઈ, ભાઈ ભરત
મત
હા
હું તારી મસાલા માતા આવી ગયા ભાઈ.
ખરી માં ખરી. હું ઓળખી લીધી તન તો હારી પઠેમ માં.
ભાઈ તું મજૂરીમાં પાછો છે ભાઈ, અને તું ભાઈ મસાલા ખાવાનું જોર રાખી દો ભાઈ.
હા અને મસાલા તો ખાઉં છું પણ મજૂરી તો ઘણી કરું છું માં.
મજૂરી કરે છે ભાઈ.
ઓહો મજૂરી.
હા હા ગરમી વાત આવી ભાઈ.
અરે આ ગરમી વાત આવી પૂછે,
ભાઈ
અને આ માં હોભળી છે,
મને તો બહુ ગરમી લાગે યાર.
હા હા ભાઈ હું અહીંયા માતા જ આવી છું ભાઈ.
આ ગરમી પડે છે તે કોક કે કહેતી જજે.
ભાઈ
હા
હું તો શેમાં આટલી બધી ગરમી પડે છે?
ભાઈ હું તમને કહું, લ્યો મારો ભાઈ પડજે આ વેણ પડે છે જોજે.
સ
સ
કાકા
ઓવ
સ સ હા
ભાઈ કેટલો ઝાડો વાયેલો હતો પેલાના જમાનામાં, કેટલો ઝાડો વાયો હતો.
અરે ઘણો.
અને ભેરા તારા ઘર પાછળ દસ પંદર લેબડા હતા ભાઈ.
હા તાને ઓવ હું તો કાપી ન ખાયા
ભાઈ કાપી ના ખાયા તું એ ભાઈ ભરત, તું એ બે ત્રણ બાવળિયા કાપી ના ખાયા ભાઈ.
હા એટલે કાપી નાખ્યા એ તો નડતા હતા વચમાં કોટા પડતા હતા યાર ખેતરમાં.
આપણા ભારતની એકસો આપણા ભારત દેશની એકસો ચાલીસ કરોડ વસ્તી ખરી ભાઈ.
ખરે.
ખરી ખરી.
અને બધા માણસો એ એક બે બે ઝાડો કાપું છે, કેટલો ઝાડો કપાઈ ભાઈ?
ખાશો કપાઈ જઈ.
કોઈ ખોટું જ ના રે શું કરું?
તારે યાર ઝાડો કાપું છું એના લીધે ભાઈ આ ગરમી આવી છે ભાઈ, અને એના લીધે તમારું અનાજ થતું નહીં ને ઉગતો ઉગતો બળી જાય છે ભાઈ.
પણ આ રેલા ઉતરી છે તો ઓછું કર ના.
હા, હું ગરમી માતા આવી ભાઈ.
હા હા માં, આ રેલા ઉતરે છે એનું જ માં કોક કર.
હા,
હું વાયરો આવ્યો ભાઈ.
હાય વાય વાય
ત્યાં ઓધો લઈને આવું છે તે કોક કહેતો છે, આ ઓધો ચા મને તો બાજરી ઊંઘાડી નાખી.
ભાઈ ભાઈ મારા દાડા આયા અમે ભાઈ.
હા, એટલે દાડા તો આયા પણ અમારે નુકસાન આવે છે એનું.
ભાઈ, દાડા તો આયા છે.
ભાઈ આ જેઠ મહિનો કે ભાઈ, આ જેઠ મહિનાના પાછા પંદરમાં રમણ ધમણ કઈ નાખું રે હું તમારું બધાનું.
ઓવ
ના ના, એવું ના કરતો.
ના, એવું ના કરતો મહારાજ, એવું ના કર.
ભાઈ હું એમાં કઈ કરી શકતો નહીં યાર, મારા આગળ જે બંધાયેલું છે યાર ભાઈ.
આ વરસાદ નહીં આવતો તે અને હોભળ કે
હું ખાટકો રે ભાઈ, પૂછો રે પૂછો.
અલ્યા બ્રજી ખાટકો તો આયો, વરસાદ આપવા લે.
આ ખાટકો આવે કે આપણે વરસાદ આપા લે.
હા ભાઈ વરસાદ લે ભાઈ, આગળ મારા ભગવાનની રજા લેવી પડે યાર ભાઈ.
ઓહો ભાઈ,
વેણ છે ભાઈ સકા ભાઈ.
ખરું સ ખરું. ઓહો,
ભાઈ આજથી પંદર દાડા પંદર દાડા કઉ છું, પણ પંદર દાડા ના થવા લઉં અને ગમો રેલા છેલ નાખી નાખું ને નદીએ પૂર લાવો અને હવાળા ભરી નાખું અને ખાડા ખબોશિયા ફૂલ ફૂલ કઈ નાખું તો
હા હા, બરોબર. હા હા, ખરું ખરું ખરી માં.
અમાર ધરોઈ ડેમ પર મહારાજ, અમાર ધરોઈ ડેમ ભરવાનું છે.
મને મોનજો ભાઈ. હા દરો ડેમ ભરવાનો છે ભાઈ.
ઓવ
ઓહો,
ભાઈ કોઈ બાકી નહીં રહે ભાઈ.
લે તાર વેણા લેવું.
લે અને ભાઈ તમારા અનાજ નહીં પાકતું કે ભાઈ?
હા, નહીં પાકતું નું
ભાઈ જોવો
કે છે.
આમાં ભાઈ તમે જેવો તેવો ખાતર નાખતા નહીં,
હા,
હમ
કેમ કે જમીનમાં રેલી બધી મારા મારો દેવ છે બધો, એ દેવોને ગમતું નહીં.
બરોબર બરોબર,
તમે બધું જેવું તેવું નાખો તો દેવોને ગમતું નહીં, એટલે તમારી જમીનમાં કોઈ પાક થતો નહીં ભાઈ.
બરોબર છે, ખરું.
વાત સાચી.
અને ભાઈ
હા
હમ
ઓળ બોળ રાખજો, ટ્રેક્ટર હેળવાનું ઓછું રાખજો અને પાક બા જોડજો યાર.
બરોબર.
અને મારા મફળી આવું છે તો શું થાય?
હું આવું ભાઈ મફળી આવું છું સોમાં હું વાવજે ભાઈ, વાવજે ભાઈ, હવાઈ કરી આવ્યો ભાઈ તને.
મફળી? ઓહો, તો આવું અને વરસાદ આવશે કે પાછો?
આ વરસાદ તો ગોડો ભાઈ,
હા તો ખરું કે પછી હું તો
આખું સોમાહું લાવજે વરસાદ તો.
આખું સોમાં હું તો નહીં કહેતી હું, પણ ત્રણ મહિના તો તમારે પૂરા કઉ છું ભાઈ.
હા બરોબર બરોબર.
ખરી માં ખરી. બીજું કોઈ ભારતી હોય કે જે આગળ પાછળ.
હા ભાઈ કોંડોળ માતા આવી રહ્યા ભાઈ, પૂછો પૂછો કોઈને કોઈ બીજું પૂછવું હોય તો.
ખરી ખરી ચોથી આવી માં,
હા હું જોબુડાના ઝાડસી આવી રહ્યા ભાઈ.
ખરી માં ખરી.
ભાઈ ભેરા
હા
હા બોલો બોલો.
હોભળું છે ભાઈ,
હા,
કઉ કે ના કઉ ભાઈ,
કે કે
કયો કે ને
પણ ભાઈ ખોટું લાગે તો તને
નહીં
નહીં લાગે કોઈ
નહીં
લાગે ખોટું લાગશે.
ખોટું.
લાગે કે
ના
અમારે તો સારું જોવો.
નહીં કેવું મારે ભાઈ તને?
ના ના, કે કે
ના ના, કેતી જા કેતી જા કેતી જા કેતી જા.
હા ભાઈ તું હેઠા બેઠા ખોતરવાનું ભાઈ, ભયોના રવા લે છે ભાઈ.
બરોબર.
ભાઈ આવું ના કરે હો બેરા.
અરે શું ખોતરું યાર, આમાં નહીં ખોતરું માં.
નહીં કુદરત ભાઈ?
નહીં ખોતરું, નહીં ખોતરું.
હા ભાઈ, તો તારું ભગવાન નું નામ લઈને તું વાવેતર કરજે, થહ ડબલ થહ.
બરોબર. મારે તો પેલી ગોઠાળી ઝાર આવે ને એવા આપવાની છે.
અરે તારે ગમે તે બાબુ હોય, હાથી સાપ હોય, ગધા સાપ હોય, તોય વાવજે ભાઈ, બધું થહ.
હા બધું થઈ જાય આગળ.
ઓહો,
હા બેરા
કોઈ બીજું પૂછવું છે ભાઈ?
હા તાણ હો. ના બસ મહારાજ બસ વળી જો.
જરૂરિયાત છે બેરા ખબર કે માતા તો જબ્બર આવે છે.
હા ઓહો
જે કે એવું કે પૂછી લેજે પાછું રહી ગયે કે
આપણે ચોખવટ ના બસ મહારાજ કમ્પ્લીટ થઈ ગયું.
ભાઈ? હું દંતાળી માતા આવી રહ્યા ભાઈ.
હા માં ખરી ખરી.
ખરી માં ખરી ખરી
ભાઈ મારી જરૂર પડે છે, એરંડા બિરંડા કઢાવા હોય એટલે
પડે છે પડે
ઓહો ઓહો પડે છે
પડે છે કે ભાઈ?
ઓવ
પડે છે
ભાઈ મારું હોજ નહીં લીધી તમે,
ના ના
નહીં લીધી માં હું તો થયું જ નહીં,
અમે ડાયરેક્ટ તમે કોમ લીધું છે, ડાયરેક્ટ ફેસલ લાવી લ્યો છો.
ઓવ
પણ થયું જ નહીં હેઠળમાં તારી જરૂર થતી પડે.
હો બહુ મારા હવનું રોમ રોમ છે ભાઈ.
બસ
જે કે હવે કઈ લેજે તાને અમુક.
અમે હું કહું ભાઈ, તમને જે કહેવાનું હોય તે કહી લે, હું આગળ કોઈ ભારતી નહીં તો હું કહું યાર.
ના ના તોય કે કીધા જે કે હવે આ મિત્રોનું ને બધાનું
હા
જે બધો હવ સભાને જે કેવું હોય કે
જે વાયરો ને વંટોળ ને બધું આપવાનું હે.
હા, મારી સભાના ભાઈ ભરતભાઈ,
હા
હવ હા
બેરાભાઈ, સભાના રોમ રોમ છે.
ખરું.
મિત્રોને એમ કહું છું, જે ભાઈ રીતિ રિવાજ જૂના હતા એ યાદ કરી લેજો.
હા
બરોબર
અને અમારી માતા ગમતી હોય, અમારી કોજાળી માતાના વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો રે ભાઈ,
ખરું ખરું ખરું.
ખરું.
અને શેર તો જરૂરથી કરજો. હા
જય બાડેરવીર.
જય.
ભાડેરવીર.
હા.